અને અમે ખેડૂતનો અવાજ બની અને ખેડૂતના પક્ષમાં ન્યાય થાય એવો સરકારને અમે અહીંથી લલકાર ફેંકવાના છીએ. અને ખાસ મારે વાત કરવી છે કે કિસાનો ઉપરનો અત્યાચાર જેણે જેણે કર્યો છે ને એણે પોતાની સત્તા ખોવી પડી છે. આ ગુજરાતનો ઇતિહાસ છે. તમે ભલે કાળો ઇતિહાસ લખ્યો હોય, પણ આ કિસાનો જે છે ને એ સુવર્ણ ઇતિહાસ લખશે.
પડદા પ્રથાની વિરોધમાં આજે જ્યારે સુદામડા ગામે આજે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપની સાથે આપના નેતા છે તે નેતા જોડે વાત કરીશું. ખાસ કરીને રેશમાબેન, કે જે આજે આ સુદામડા મુકામે મહાપંચાયતનું જે આયોજન કરવામાં આવ્યું છે અને જે હળદર ગામે ખેડૂતો ઉપર પણ અત્યાચાર કરવામાં આવ્યા હતા, શું કહેશો?
જો હળદર ગામે શાંતિથી ખેડૂત પોતાના અધિકારની માંગ કરી રહ્યા હતા, અમારા ભાઈઓ શાંતિથી મુદ્દાને વાચા આપી રહ્યા હતા, ત્યારે ભાજપના પેટમાં તેલ રેડાય છે. ભાજપનો ઇતિહાસ રહેલો છે કે જ્યારે જ્યારે આંદોલનો બને છે, જ્યારે જ્યારે આંદોલનની માંગ મજબૂત થાય છે, ત્યારે એ લોકો આંદોલનને વેરવિખેર કરવા માટે ગુંડા તત્વો દ્વારા આવા આતંકો મચાવે છે. એટલે અહીંયા સ્પષ્ટ અમારું માનવું છે કે અમે લોકો તો કાયદામાં રહીને, સંવિધાનિક અધિકારને રહીને ખેડૂતોની વાચા બની રહ્યા હતા, ત્યારે આ ભાજપે જે કૃત્ય કર્યું છે ને એને અમે ક્યારેય માફ નહીં કરે, ક્યારેય ખેડૂત માફ નહીં કરે. જે ઘરમાં ઘૂસી ઘૂસી માતાઓ બહેનોને ડરાવ્યા છે, નાના નાના ભૂલકાઓને ડરાવ્યા છે અને અમારા ભાઈઓને, અમારા ખેડૂતના દીકરાઓને જેલમાં બંધ કર્યા છે ને, આ વાત પણ ગુજરાતની જનતા ક્યારેય નહીં ભૂલે. અમે સ્પષ્ટ રૂપમાં કહેવા માંગીએ છીએ કે અમારો અધિકાર છે, એ અધિકાર તમારે અમને આપવો પડે. અને ખેડૂત હારે અત્યાર સુધી ભાજપે માત્ર વાતો કરી છે. ભાજપ વિરોધી જે માનસિકતા ખેડૂત માટેની ધરાવે છે સ્પષ્ટ સાબિત થાય છે. આમ આદમી પાર્ટી એક એવો મજબૂત વિકલ્પ છે. અમે હંમેશા રોડ ઉપર લડીએ છીએ, અમે હંમેશા સંસદમાં લડીએ છીએ, વિધાનસભામાં લડીએ છીએ. તો અમારી માંગણી છે કે ખેડૂતના હિતમાં કામ થવું જોઈએ, કારણ કે જગતનો તાત છે આજ પણ એ ઘણું બધું સહન કરી રહ્યો છે. ક્યારેક કુદરતી આફત સહન કરે છે તો એમાં ભાજપની આવી તાનાશાહી અને ભ્રષ્ટાચાર સહન કરી રહ્યો છે. એટલે અમે અહીંયા આજે મહાપંચાયતનું જે આયોજન કર્યું છે કિસાનોની, એમાં માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માન સાહેબ સહિતના લોકો, નેતાઓ અહીંયા આવવાના છે અને અમે ખેડૂતનો અવાજ બની અને ખેડૂતના પક્ષમાં ન્યાય થાય એવો સરકારને અમે અહીંથી લલકાર ફેંકવાના છીએ. અને ખાસ મારે વાત કરવી છે કે કિસાનો ઉપરનો અત્યાચાર જેણે જેણે કર્યો છે ને એણે પોતાની સત્તા ખોવી પડી છે. આ ગુજરાતનો ઇતિહાસ છે. તમે ભલે કાળો ઇતિહાસ લખ્યો હોય, પણ આ કિસાનો જે છે ને એ સુવર્ણ ઇતિહાસ લખશે અને આ ભાજપને ઘર ભેગી કરશે.
ખાસ કરીને બેન, આજે કેટલા ખેડૂતો અહીંયા ભેગા થશે, શું તમને કેવો અંદાજ છે?
આખા ગુજરાતમાંથી ખેડૂતો ભેગા થવાના છે. સૌરાષ્ટ્રની આ ધરતી છે, સંત સુરા અને સાવજની આ ધરતી છે અને ખેડૂત પણ ખમીરવંતો છે. ભલે ખીચા ખાલી છે પણ દિલમાં ખુમારી છે. આવો ખેડૂત અહીંયા ક્રાંતિનો ઇતિહાસ રચવા ભેગો થવાનો છે. એટલે એ નજારો તો તમને જોઈને જ ખબર પડી જશે. હજારોની સંખ્યામાં ખેડૂતો ભેગા થવાના છીએ અને આ ભેગા થઈ અને સરકારને એ પરચો બતાવવાનો છે કે ખેડૂત છે ને એના થકી તમે છો, તમારા થકી ખેડૂત નથી. એટલા માટે ખેડૂતની વેદનાને વાચા આપવા માટે હંમેશા આમ આદમી પાર્ટી આગળ હોય છે. અમે હંમેશા લડીએ છીએ અને આ બધા વચ્ચે જ્યારે કોંગ્રેસ અમારા વિરોધમાં પ્રચાર કરવા નીકળે છે ત્યારે એને લજ્જિત થવાની જરૂર છે, ત્યારે એને શરમ આવવાની જરૂર છે, કારણ કે 30 વર્ષ સુધી વિરોધ પક્ષમાં તમને બેસાડ્યા, તમે સત્તાને ખાલી ને ખાલી ભાગીદારી કરવાનું કામ કર્યું. અને અત્યારે જ્યારે આમ આદમી પાર્ટી છેલ્લા અમુક વર્ષોથી અમે ખેડૂત માટે વાત કરીએ છીએ, યુવાનો માટે વાત કરીએ છીએ, ત્યારે તમે ભાજપને કહેવાના બદલે અમને કહી રહ્યા છો. એટલે આ દરેક વસ્તુ સાબિત કરે છે કે ક્યાંક ને ક્યાંક અમારી સાથે ખેડૂતના આશીર્વાદ છે, જનતાનું સમર્થન છે અને એને જ જોઈને આ લોકો દાઝી રહ્યા છે.
ખાસ કરીને હળદરમાં પોલીસે જે અત્યાચાર કર્યો હતો, અહીંયા એવું લાગે છે કે પોલીસ તમને અત્યારે હાલના સંજોગોમાં કોઈ ટોર્ચર કરતી હોય કે પોલીસ કોઈ દખલગીરી કરતી હોય એવું?
નહીં, અહીંયા જે પોલીસે જે ત્યાં કર્યું ને ખૂબ નિંદનીય કૃત્ય છે, પણ હું માનીશ કે પોલીસની પાછળ પીઠબળ કોનું હતું? આ સત્તાધીશો, આ ભાજપના મળતિયાઓના કારણે આટલું બધું કરે. બાકી સત્તાના હાથમાં હોય છે તંત્રને બાનમાં લેવાનું. અમે એમ કહીએ છીએ કે નીતિ, કાયદો, નિયમ, સંવિધાન બધું અમે પાલન કરીએ છીએ, કરવું જ જોઈએ, પણ તમારા માટે પણ કઈ કાયદો હોય ને. તમારી પાસે કઈ પરમિશન હતી કે તમે ઘરમાં ઘૂસીને અમને માર્યા? કઈ પરમિશન હતી કે તમે અમારી બહેનો ઘરમાં હોય છે, કઈ પરિસ્થિતિમાં હોય છે જોયા વગર તમે ઘરમાં ઘૂસી ગયા, ડેલાઓ તોડ્યા, નાના બાળકોને ડરાવ્યા? તો આ દરેક પરિસ્થિતિમાં હું માનું છું કે ભાજપ સરકારનું જે ડર હતો એના કારણે એણે પોલીસને હાથો બનાવ્યો. પણ આપના માધ્યમથી હું પોલીસને વિનંતી કરું છું કે અમે તમને ખૂબ રિસ્પેક્ટ આપીએ છીએ, અમને ગર્વ છે અમારા દેશના અને અમારા રાજ્યના પોલીસ ઉપર, પણ મહેરબાની કરીને અમુક જે ભાજપના ઇશારા ઉપર કામ કરે છે ને આ કૃત્ય કરવાનું બંધ કરો. તમે જનતાના સેવક છો ને જનતાના સેવક બનીને રહો.
ખાસ કરીને હળદરમાં જે ઘટના ઘટી અને પછી જે ખેડૂતો હાલ જેલમાં છે, તો જેલમાંથી છોડાવવા માટે આપ પાર્ટી શું કરશે હવે?
જે ખેડૂતો જેલમાં છે એના માટે સતત આમ આદમી પાર્ટીની ટીમ, અમારી લીગલ ટીમ અવિરત કાર્ય કરે છે. અમે રોડ ઉપર આંદોલન કરીએ છીએ, ખેડૂતના સમર્થનમાં અવાજ ઉઠાવીએ છીએ અને સાથે સાથે કાગળ ઉપર જે સંવિધાનિક રીતે અમારે હાલવાનું હોય ને અમારી લીગલ ટીમ કામ કરી રહી છે. અને દરેક પરિવાર છે એને મળી અને અમે એમને હિંમત પણ આપીએ છીએ. એટલે કહેવાનો મતલબ એટલો છે કે ખેડૂત એ અમારો પરિવાર છે, ખેડૂત ગુજરાતનો એ અમારી તાકાત છે. અમે ક્યારેય એને એકલા નહીં મૂકીએ, એટલા માટે એને છોડવા માટેના અમારા જે પણ સંવિધાનિક પ્રયાસનો છે એ પણ ચાલુ છે. સાથે સાથે અમને ખબર છે કે આ કેસ ખોટા કર્યા છે. ગુજરાતનો ઇતિહાસ છે, તમે પાટીદાર આંદોલન લઈ લો, તમે દલિત સમાજનું આંદોલન લઈ લો, ઠાકોર સમાજનું લઈ લો કે રાજપૂત સમાજનું લઈ લો, દરેક જેમાં જેમાં કેસ થયા છે એ લોકો પાછા ખેંચે છે. તો અમે એમ કહીએ છીએ કે તમે ખોટા કેસ કર્યા છે તો સાબિત થઈ ગયું તમારા ભૂતકાળ ઉપરથી, પણ હવે આ ખોટા કેસ પાછા ખેંચો અને અમારા ખેડૂતોને મુક્ત કરો. પણ સાથે સાથે અમારી સંવિધાનિક લડાઈ, કાનૂની લડાઈ ચાલુ છે ને અમને સંવિધાન ઉપર વિશ્વાસ છે, એટલે અમે જલ્દીમાં જલ્દી અમારા ખેડૂત ભાઈઓને બહાર લાવી શકશું.
ખાસ કરીને સંવિધાન ઉપર જ્યારે વિશ્વાસ છે ત્યારે હવે આજે ખેડૂતો છે ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતો મહાપંચાયતમાં ઉમટી પડશે અને ખેડૂતો છે તે પોતાના હક માટે લડશે તેવી વાત રેશમાબેન કર્યા છે. આજે મહાપંચાયત સુદામડા ગામે યોજાઈ રહી છે ત્યારે આપણી સાથે સુરેન્દ્રનગર જિલ્લાના જે આપ પાર્ટીના પ્રમુખ છે મયુરભાઈ સાકરિયા છે તે આપણી સાથે છે, તેમની સાથે કેટલીક વાતો કરશું. ખાસ કરીને મયુરભાઈ, જે વાત કરવામાં આવે તો જે કરદા પ્રથાનો વિરોધ છે, હળદરની અંદર જે ખેડૂતો સાથે અત્યાચાર થયા છે, તમે ત્યાં હાજર હતા, કઈ રીતનો અત્યાચાર હતો અને શું હતું?
10 તારીખે જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતો આવ્યા, તો ખૂબ મોટી સંખ્યામાં આખા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો આવ્યા અને કરદાકાંડ, એક વેપારી જાગૃત નાગરિક છે, પોતાનો કપાસ વેચવા માટે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જાય છે. 1380નો ભાવ નક્કી થાય છે અને પછી વેપારી જીન ઉપર લઈ જાય છે અને 80 રૂપિયાનો કરદો કરે છે. તો આવો તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હજારો લાખો રૂપિયાનો દરરોજ મિત્રો કરદો થતો હશે. બોટાદ માર્કેટિંગ યાર્ડ સમગ્ર ગુજરાતનું મોટું માર્કેટિંગ યાર્ડ છે, જ્યાં દરરોજનો 70 થી 80 હજાર મણ કપા આવે છે. તો માની લો કે 40,000 મણ ઉપર કરદો નહીં થતો હોય, પણ 30,000 મણ ઉપર પર ડે કરદો થાય તો દરરોજના 25 થી 30 લાખ રૂપિયા ખેડૂતોના ખિસ્સામાંથી શેરવી આ ભારતીય જનતા પાર્ટીના મળતિયા વેપારીઓ અને દલાલો એમના ઘરે લઈ જાય છે. એના માટે મિત્રો સમગ્ર ગુજરાતના ખેડૂતોએ કરદાકાંડનો આજે વિરોધ કરેલ છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો મયુરભાઈ, જે કરદાકાંડ થયો ત્યારબાદ ખેડૂતો ઉપર અત્યાચાર થયા, જેલમાં ગયા, ત્યારબાદ આજે મહાપંચાયત અહીંયા યોજવામાં આવી છે પાળિયાદ ગામે, તો શું કહેશો, કેટલાક લોકો ઉપસ્થિત રહેશે અને શું અહીંયા ખાસ કરીને કેવી તમારી આ જે છે કામગીરી રહે?
જે ખેડૂતમાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કરદાકાંડ થયું તેમાં અમારી હળદરની મહાપંચાયતમાં ખેડૂતો ઉપર દમન અને લાઠીચાર્જ ગુજારવામાં આવ્યો, જેમાં 14 14 ખેડૂતોના હાથ પગ ભાંગી ગયા અને 84 થી વધારે ખેડૂતોનો ઉપર 307ની ગંભીર કલમ લગાવવામાં આવી. અને આજે એમના સમર્થનમાં એ લોકોને ન્યાય મળે અને સમગ્ર ગુજરાતના ખેડૂતોને કરદામાંથી મુક્તિ મળે એટલા માટે આજે અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતર વસાવા અને ઈસુદાનભાઈ ગઢવી સાથે સમગ્ર ગુજરાતના 40,000થી વધારે ખેડૂતો આ મહાપંચાયતમાં પધારવાના છે અને સરકારશ્રી પાસેથી અમારી ચારે ચાર માંગણીઓનો અધિકાર અમે લઈને જ આજે જંપીશું.
ખાસ કરીને તમારા ઉપર પણ પોલીસે અત્યાચાર કર્યો હતો અને તમને પણ મારવામાં આવ્યા હતા, શું કહેશો?
મારી પર પણ ખૂબ દમનને અત્યાચાર કર્યો હતો. જ્યારે પહેલા દિવસે રાત્રે 3:04 આ ભારતીય જનતા પાર્ટી હંમેશા રામ ભગવાનનું નામ લેશે, પણ ઠીક એ જ વખતે રામ ભગવાનની ધૂન ચાલુ હતી, એ જ વખતે ભારતીય જનતા પાર્ટીએ રામ ભગવાનની પણ અવગણના કરીને ખેડૂતો પર રાત્રે 3:09 મિત્રો લાઠીચાર્જ, દમનને અત્યાચાર ગુજારવાના કારણે મને પણ અહીંયા પેટમાં ખૂબ ઇન્જરી થઈ હતી. તો હું સરકારશ્રીને કહું છું કે ખેડૂતો પર દમનને અત્યાચાર બંધ કરો, નહીતર તમને ગોતવાવાળો પણ કોઈ નહીં રહે.
ખાસ કરીને પોલીસ કોઈ રાજકીય પક્ષના ઈશારે આ બધું કરી રહી એવું તમને લાગે છે? કારણ કે જે ખેડૂતો ઉપર દમન કર્યા, ઘરમાંથી કાઢીને માર મારવામાં આવ્યો, જેલમાં મૂકવામાં આવ્યા, શું કહેશો?
પોલીસ તંત્ર રહ્યું એ સરકારના ઈશારે માત્ર એક પાર્ટીનું કામ કરતું હોય અત્યારે અમને જણાઈ રહ્યું છે. કારણ કે હળદરમાં જે દમનને અત્યાચાર ગુજાર્યો તે કદાચ રાજા રાવણે નહીં અને રાજા કંસે પણ નહીં ગુજાર્યો હોય, અંગ્રેજોને પણ શરમાવે એવું આ ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ગુજરાતના ખેડૂત સાથે દુર્વ્યવહાર કર્યો છે.
ખાસ કરીને ખેડૂતો હાલ જેલમાં છે, ખેડૂતોના ઘરના જે છે તેમની દયનીય પરિસ્થિતિ છે, શું આપ પાર્ટી ખેડૂતોના જે આ પરિવારો છે તેઓને શું મદદ કરશે?
જે લોકો આ દમણના અત્યાચારમાં જે ખેડૂતો માટે ભાવનગરની જેલમાં ગયા છે, એના માટે આમ આદમી પાર્ટીએ તમામના ઘરે જઈ અને દિવાળી માટે જે પણ ભેટ સોગાદ આપવાની હતી એ અમે આપેલ છે. તેમજ અમારા 15 વકીલો અને 9 વકીલો કોળી સમાજના સાથે મળી ફ્રીમાં તમામે તમામ લોકોને જેલ મુક્તિ કરાવશે એવું તમામ આમ આદમી પાર્ટીએ કરેલ છે. અને હજી પણ આમ આદમી પાર્ટી તમામ ખેડૂતોની સાથે રહી તમામ ખેડૂતોને યોગ્ય ન્યાય અપાવશે.
આ હતા મયુરભાઈ સાકરિયા, જે જિલ્લાના પ્રમુખ છે તે આપ પાર્ટીના. ત્યારે હવે જે આ ખેડૂતો જેલમાં છે તેઓને પણ છોડાવશે અને આમ આદમી પાર્ટી છે તે લડી લેવાના મૂડમાં છે. અને આજે જે વાત કરવામાં તો હજારોની સંખ્યામાં અહીંયા ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હવે આ મહાપંચાયતને થોડીક જ મિનિટોની વાર છે કે કલાકોની વાર છે તેમ કહી શકાય. ત્યારે હવે કેવી રીતની રણનીતિ થાય છે અને કેવી રીતનું આ આયોજન આખું થાય છે તે જોવું રહ્યું. સાજિદ બેલીમ, Gujarat Tak, સુરેન્દ્રનગર.